કડોદરા નાગરિક સહકારી મંડળી લિમિટેડની 29મી વાર્ષિક સાધારણ સભા મગનવાડી ખાતે સંસ્થાના પ્રમુખની અધ્યક્ષતામાં યોજાઈ. સહકારી ક્ષેત્રે પ્રગતિ અને વિકાસની દિશામાં આગેકૂચ રાખતા ધી કડોદરા નાગરિક સહકારી મંડળીએ 29 વર્ષ પૂર્ણ કરી 30મા નાણાકીય વર્ષમાં પ્રવેશ કર્યો છે. તેવી આ મંડળી રાષ્ટ્રમાં ગુજરાતની સહકારી પ્રવૃત્તિ એક આદર્શ, પ્રેરણારૂપ અને અર્થકારણમાં ઉપકારક અને ઉન્નત ભાવના સાથે ઉપયોગી નીવડી રહી છે અને સાથે સાથે સહકારની ભાવના અને હેતુને મંત્રમુગ્ધ કરવા સમર્થ નીવડી રહી છે. સભાના પ્રમુખ ધર્મેશ દેસાઈએ મિટિંગની શરૂઆત કરતા પહેલા વર્ષ દરમિયાન શહીદ થયેલા સેનાના જવાનો, નામી અનામી સહકારી અગ્રણીઓ તેમજ મંડળીના 59 સભાસદોના આકસ્મિક અવસાન થયેલની નોંધ લઈ 2 મિનિટનું મૌન પાળી શરૂઆત કરતા જણાવ્યું હતું કે મંડળીએ ગત વર્ષની સરખામણીએ રિઝર્વ ફંડ અને અન્ય ફંડોમાં 11.51%ના વધારા સહિત રૂપિયા 940.34 લાખનું ફંડ ભેગું કર્યું છે. તેમજ ડિપોઝિટ રૂપીમાં 2.58%ના વધારા સહિત રૂપિયા 390.29 લાખ જેટલી ડિપોઝિટ જમા લીધી છે અને ધિરાણમાં 7.31%ના વધારા સહિત રૂપિયા 3,307 લાખ જેટલું ધિરાણ સભાસદોને ચૂકવી આપેલ છે તથા જરૂરી બધે જ પ્રોવિઝનો ચાલુ રાખી વર્ષમાં 20% ડિવિડન્ડ આપવાના પ્રયત્નો કર્યા છે. ગત વર્ષમાં મંડળીએ સભાસદોને રૂપિયા 600ની ગિફ્ટ કૂપન આપી હતી અને હવે આપણી મંડળીનો સભાસદ પરિવાર 9,433નો બન્યો છે અને તેનું શેર ભંડોળ રૂપિયા 46,76,900નું છે, જેમાં સભાસદોને વર્ષ 2023-24 માટે 20% ડિવિડન્ડ આપવાનું વ્યવસ્થાપક સમિતિએ ભલામણ કરી સાધારણ સભાની મંજૂરીની અપેક્ષાએ સદર ડિવિડન્ડ તારીખ 1/8/2024થી સભાસદોને ફરજિયાત બચત ખાતામાં જમા આપવામાં આવશે એમ જણાવ્યું હતું.
ધર્મેશ દેસાઈ, ચેરમેન, કડોદરા વિભાગ નાગરિક બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી. આજની 29મી સાધારણ સભામાં આ અમારા ઉપપ્રમુખ શ્રી નવીનભાઈ, અમારા અશોકભાઈ કમિટી મેમ્બર સાથે જે સભા શાંતિપૂર્ણ પૂરી થઈ એ બદલ સૌનો આભાર, સભાસદ મિત્રોનો આભાર માનું છું. અને ટૂંકી જે આપણી માહિતી માટે ગત વર્ષના કમ્પેરિઝનમાં આપણો ટોટલ બિઝનેસ 60 કરોડ 92 લાખ હતો, તે વધીને 63 કરોડ 97 લાખ થયો છે, જે 5%નો વધારો બતાવે છે. અને ગત વર્ષ દરમિયાન જે થયેલો નફોમાંથી વહેંચણી તરીકે આપણે 20% ડિવિડન્ડ વહેંચ્યું છે. 600 રૂપિયાની ગિફ્ટ વાઉચર વહેંચી, ગિફ્ટ કૂપન વહેંચી, બધાને પોતાનું પસંદગીનું મળી રહે એ માટે આપણે અહીંયા આયોજન કર્યું હતું કે જે પોતાની ફિક્સ ગિફ્ટ સિવાય જે કોઈ બીજું લેવું હોય ઓલ્ટરનેટ તે લઈ શકે. અને એ બધું કાઢતા મૂકતા પણ આપણે ટોટલ 60 લાખ પ્લસ ટોટલ જે ફંડ છે એમાં 843થી વધીને 940નો ફંડ, એટલે કે 97 લાખનું ફંડ એડિશન થયું છે, જે આગળના સમયમાં બધા સભાસદ મિત્રો વચ્ચે વહેંચાશે અને આ જ રીતના સાથ સહકાર બધા આપી રહી આપે અને જે મળતા લાભો છે એનો લઈ એ માટે સૌને વિનવું છું.